પોરબંદરના નગીનદાસ પ્લોટ વિસ્તારમાં રહેતા એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના નગીનદાસ પ્લોટ વિસ્તારમાં રહેતા પ્રકાશ અતુલભાઈ સાગઠિયા નામનો યુવાન આ વિસ્તારમાં આવેલ દુકાનમાં વસ્તુ લેવા માટે ગયો હતો, ત્યારે આ યુવાન પાસે ભાવેશ દેવા પુનાણી નામનો શખ્સ આવ્યો હતો અને આ યુવાન સાથે બોલાચાલી કરી ગાળો બોલી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ભાવેશ પુનાણી, ભાવેશ દેવા પુનાણી. મન થાય એવી દાદાગીરી ને મન થાય એવી દાદાગીરી કરવાની, નાના બધા નાના પરિવારને હેરાન કરવા, લુખી દાદાગીરી કરવાની. મારા માથે એવો બનાવ બન્યો કાલે. મારા માથે દાદાગીરી કરતો હતો, પૈસા હાથમાં હતા ચાલીસ પચાસ રૂપિયા, એ જટી લેતો હતો, બીજા પૈસા મેં હિતાડી દીધા. પછી એ દેવામાં ન આવ્યો તો કાટલો પકડીને ગારું બોલવા માંડ્યો ને મને ડાયરેક્ટ એના હાથમાં કડું પહેર્યું હતું ને તો મન થાય એવા ઢીકા અને મૂંઢ માર મારવા માંડ્યો હતો ડાયરેક્ટ મને. પછી અહીંયા મારી દીધું ને તો મને ડાયરેક્ટ લોહી ચાલુ થઈ ગયા ને હું પડી ગયો હતો. એ પછી ડાયરેક્ટ મને સરકારી હોસ્પિટલે લઈ આવ્યો, પછી કંઈ ખબર નહીં હું થયું નહીં.
આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઇજાગ્રસ્ત યુવાને એવા પણ આક્ષેપો કર્યા હતા કે આ શખ્સ અવારનવાર આ વિસ્તારમાં દાદાગીરી કરે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.